નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે અત્યારે વાતચીત કરવાના છીએ કે એવું તો શું બન્યું કે પશુપાલકો એ દૂધ લઈ અને આપણા માનનીય શ્રી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઓફિસે પહોંચી ગયા. જ્યારે આ ઘટના બની ત્યારે સતત બનાસકાંઠાની અંદર એક સવાલ એ સળસળતો ઉઠતો રહ્યો. સવાલ એ હતો કે આ લોકોને દૂધની બરણીઓ ભરીને શંકરભાઈની ઓફિસે કેમ પહોંચવું પડ્યું? એ વાતચીતની જ્યારે ચર્ચા ચારે કોર ચાલુ થઈ અને જ્યારે એના પર ચર્ચાની અંદર આપણે ડીપમાં ઉતર્યા ત્યારે ખબર પડી કે બનાસકાંઠાની ત્રણસો ને સિત્તેરથી વધારે મંડળીઓ બંધ થઈ જવાની આરે છે. આ મંડળીઓ કેમ બંધ થવાની છે, આ મંડળીઓ કેમ બંધ થવાના આરે છે, દરેક વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં જો આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે. ઘણા સમયથી બનાસકાંઠાની અંદર એક ચર્ચા ચાલી રહી છે. ચર્ચા એ ચાલી રહી છે કે બનાસકાંઠાની અંદર ઘણા બધા પેટા સેન્ટરો, સૂચિત મંડળીઓ અને દૂધ મિલ્ક સેન્ટરો બંધ કરી દેવામાં આવશે. આ ચર્ચાએ જ વેગ ત્યારે પકડ્યો જ્યારે થોડા ટાઈમ એટલે કે એક બે દિવસ અગાઉ બે ગામની મંડળીઓની અંદર દૂધ ના લેવામાં આવે. આમ તો પિસ્તાળીસ ગામની મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ થરાદના બે ગામના લોકો, એક મોરવાડા અને ત્યારબાદ વાત કરીએ તો વડગામડાના લોકો એ દૂધની બરણીઓ લઈ અને સીધા થરાદ શંકરભાઈની ઓફિસે પહોંચી ગયા. તો હું તમને પહેલા દ્રશ્યો બતાવું કે જ્યારે એ ગામના લોકો એ રેલી કરી અને રેલી મારફતે દૂધની બરણીઓ લઈને થરાની બજાર વચ્ચે નીકળ્યા તો એ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. આજે બાઇકો લઈને જઈ રહ્યા છે લોકો, ત્યાં પહોંચ્યા. પહોંચી અને એ જગ્યાએ શંકરભાઈ સાહેબની જે જગ્યાએ ઓફિસ હતી એ જ ઓફિસની જગ્યાએ આ લોકોએ બરણીઓ ત્યાં મૂકી દીધી ને બરણીઓ ત્યાં મૂકી દીધી ને કે અમારી ડેરીએ અમને દૂધ લેવાની ના પાડી છે, તો પછી અમારે આ દૂધ ક્યાં ભરાવવું, તો પછી અમે આ દૂધ અહીંયા ભરાવીશું, એમ કરીને પશુપાલકો એ જગ્યાએ ધરણા ઉપર બેસી ગયા. ધરણા ઉપર બેસી ગયા ત્યારબાદ મીડિયા આવ્યું. મીડિયાએ આવીને એમની બાઇટ લીધી ને મીડિયાની અંદર કે વિડીયોના મારફતે પશુપાલકોએ શું કહ્યું એ પણ હું તમને સંભળાવી દઉં.
દેસાઈ સુરેશભાઈ છગનભાઈ, ગામ લોરવાડા. અમારી સમસ્યા એ છે કે અમારે દૂધ અત્યારે બંધ થઈ ગયું છે. ડેરી બંધ કહેવાનો ઉપરથી જે આદેશ છે, એટલે અમારું દૂધ ચાલુ રહેવું જોઈએ એવી અમારી રજૂઆત છે.
રબારીવાસ લોરવાડા.
રબારીવાસ લોરવાડા.
ગ્રાહક પણ જોડે છે એમની, પાછળ પાછળ ગ્રાહક જોઈ લો.
અને ઘણા બધા ગ્રાહકો છે, એ બધાએ પંદરસોથી બે હજાર લીટર દૂધ આ મંડળીમાં આવે છે અને આ મંડળીને કે ભાઈ ઉપરથી એવો આદેશ કરવામાં આવેલો છે કે બંધ કરી દીધેલ છે, એટલે અમારે હવે ગ્રાહકને કઈ બાજુ જવું એવી પણ અમારે હવે સમસ્યા આવી ગઈ છે.
હા, બંધ કરી જાણ કરી હતી.
હા, બંધ કરવામાં આવી હતી ત્યારે ગઈકાલે સાંજે જાણ કરવામાં આવી હતી કે ભાઈ દૂધ ન ભરતા, પણ હવે અમારે
સવારમાં દૂધ મત ભરજો, જાણ કરી હતી. સવારમાં દૂધ ન ભરજો.
ના એટલે એવો ફોનનો એક જ ફોન જ કર્યો હતો, બીજો મારો પરિપત્ર કોઈ આલ્યો નથી.
કઈ જગ્યાએ અમારે દૂધ મૂકવું એ અમારી હવે સમસ્યા દરેક ગ્રાહકની છે.
અમે અમે સાહેબને રજૂઆત કરવા આવેલા છે દરેક ગ્રાહક.
તો મિત્રો, તમે સાંભળ્યું કે મોરવાડાના પશુપાલક શું કહી રહ્યા હતા. પશુપાલકોની વાતચીત સાંભળ્યા પછી ઘટનાક્રમ એવો બને છે કે આ લોકોને એક મિલ્ક સેન્ટરમાં લઈ જવામાં આવે છે. એટલે કે જે ત્યાં મિલ્ક સેન્ટર છે એ જગ્યાએ કે જઈ આપણે આ વસ્તુનું સમાધાન કરીએ, કારણ કે ત્યાં ડેરીના અધિકારીઓ પણ પહોંચે છે, જે પણ હું તમને દ્રશ્યોના માધ્યમથી બતાવી દઉં. આ લોકોને ત્યાં લઈ જવામાં આવે છે ને ત્યારબાદ આ લોકોનું દૂધ એ જગ્યાએ પડ્યું હોય છે અને આ લોકોને એ જગ્યાએ લઈ જવામાં આવે છે. જ્યારે આ લોકો એ જગ્યાએ પહોંચે છે ને એમના જોડે વાતચીત કરતા હોય છે ત્યારે એમનું અહીંયા પડેલું દૂધ એ પોલીસ ત્યાંથી લઈ જાય છે, દૂધને હટાવી દેવામાં આવે છે ને ત્યારબાદ એમના જોડે વાતો ઘાટો કરી અને સાંજે પાછું એ જ મંડળી દ્વારા જે મંડળીઓ આમને ના પાડ્યું હતું કે તમારું દૂધ નહીં લેવામાં આવે, એ જ મોરવાડા ગામની મંડળી જે મંડળીએ ના પાડી હતી, વડગામા વડગામાની મંડળી, એ બંને મંડળીઓની અંદર આ લોકોનું દૂધને પાછું લેવાની શરૂઆત થઈ જાય છે. તો વાતચીત આ વિશે વિગતે કરવી છે કે શું છે સમગ્ર વિવાદ અને કેમ આ વિવાદ આટલો ઉછળીને થયો અને બનાસ ડેરીની અંદર આ જે વિવાદ થયો એ વિવાદનું શું હતું મૂળભૂત કારણ. તો મિત્રો, સરકારે એક પરિપત્ર કર્યો છે. સરકારે એવો પરિપત્ર કર્યો હતો કે જે સૂચિત મંડળીઓની શ્રેણીમાં આવતી હોય, એમ કે જે મંડળીઓ રજીસ્ટર ના હોય, એટલે કે સૂચિત મંડળી, ત્યારબાદ જે પેટા સેન્ટરો આલ્યા હોય અને ત્યારબાદ જે મિલ્ક મિલ્ક સેન્ટરો હોય, એટલે કે જે મિલ્ક ઉઘરાવવા માટેના સેન્ટરો હોય. તો આની અંદર આમ તો નિયમ એવો છે કે ત્રણ કિલોમીટરની અંદર બીજી કોઈ રજિસ્ટર મંડળી તમે આપી શકો નહીં, પરંતુ ગામડે ગામડે ઘણી બધી પેટા સેન્ટરો છે, ઘણા બધા મિલ્ક સેન્ટરો છે અને ઘણી બધી સૂચિત મંડળીઓ છે. તો સરકારે બે હજાર ત્રેવીસની અંદર પર પરિપત્ર કરીને કહ્યું હતું કે જે પણ સૂચિત મંડળીઓ હોય એ મંડળીઓને બનાસ ડેરીની અંદર જોડી અને એમને પણ રજિસ્ટર મંડળીઓની અંદર લાવવાની કામકાજ ડેરીને કરવાનું છે. ત્યારબાદ ત્રેવીસની અંદર પરિપત્ર થયો, ત્યારબાદ પચીસની અંદર પરિપત્ર થયો અને હમણાં પરિપત્ર થયા પછી તરત જ તાત્કાલિક જ સહકારી માળખાના રજિસ્ટ્રાર સાહેબે એવો આદેશ કરી દીધો કે જે સૂચિત મંડળીઓની શ્રેણીમાં આવતી હોય એમને બંધ કરી દેવી, જે પેટા સેન્ટરો આવતા હોય એમને બંધ કરી દેવા, અથવા તો જે સૂચિત મંડળી સહિત જે આવતા હોય એ લોકોના દૂધ લેવાની વ્યવસ્થા તાત્કાલિક જ બીજા ધોરણે કરાવે. તો મિત્રો, હવે આખું ગણિત સમજવું છે, આખું ગણિત આંકડાકીય રીતે સમજવું છે કે બનાસ ડેરી ને દૂધ કઈ જગ્યાએથી મળે છે, કેટલું મળે છે ને શું છે અને કઈ રજિસ્ટર મંડળીઓ છે અને કેમ રજિસ્ટર મંડળીઓનું જ દૂધ લેવામાં આવે, બીજી મંડળીઓનું દૂધ લેવામાં ના આવે. તો આપણે વાતચીત કરીએ તો લગભગ બનાસકાંઠાની અંદર ત્રણસો ને સિત્તેરથી વધારે એવી મંડળીઓ છે જે સૂતી દૂધ કલેક્શન અને ત્યારબાદ મિલ્ક સેન્ટરની અંદર આવતી. આ મંડળીઓનું મત હોતું નથી. આ એવી મંડળીઓ છે જે ડેરી દ્વારા રજિસ્ટર નથી, પરંતુ જે ભાઈ ચેરમેનો આવ્યા અને જેમને પોતપોતાની રીતે જે સંધિ લાગી અથવા તો પશુપાલકોનું હિત જળવાય અને પશુપાલકોનું દૂધ કલેક્શન થાય એ માટે આ મંડળીઓને અલગ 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 પ્રકારે ગામડા દીઠ આપી દેવામાં આવી કે ગામડા દીઠ એમને અલગ જગ્યાએ પશુપાલકોને દૂધ ભરાવાનું વિતરણ કરવામાં આવ્યું. તો આપણે વાતચીત કરીએ તો એક જ બનાસકાંઠાની અંદર જ કેમ કેમ ત્રણસો ને સિત્તેર મંડળીઓ બંધ કરવાની જરૂર પડી? દૂધસાગર ડેરી પણ ચાલે છે, ત્યારબાદ સાબર ડેરી પણ ચાલે છે, ઘણી બધી ડેરીઓ ચાલે છે અને ઘણી બધી ડેરીઓમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે, આ જ પ્રકારની મંડળીઓ છે. તો સરકારે જે પરિપત્ર કર્યો એ પરિપત્રનો રજિસ્ટ્રારના હુકમ દ્વારા ખાલી બનાસકાંઠાની બનાસ ડેરી ઉપર જ કેમ અમલ કરવામાં આવ્યો, બીજી કોઈ જગ્યાએ અમલ ન કરવામાં આવ્યો? બીજી ઘણી બધી જગ્યાએ આવું ચાલે છે. અને જે રીતે આ મુદ્દે આપણે વાતચીત જ્યારે રજિસ્ટ્રારથી લઈને અન્ય અધિકારીઓને માહિતી આ આ વિશે એકઠી કરી ત્યારે આપણને એ જાણવા મળ્યું કે સરકારનું કહેવું એવું થતું હતું કે જે દૂધ આવી રહ્યું છે એ દૂધ જે રજિસ્ટ્રાર મંડળીઓમાંથી નથી આવી રહ્યું, જે પેટા સેન્ટરોમાંથી આવી રહ્યું છે, જે સૂચિત મંડળીઓમાંથી આવી રહ્યું છે અને જે મિલ્ક સેન્ટરોમાંથી આવી રહ્યું છે, જે બનાસકાંઠાની અંદર ત્રણસો ને સિત્તેર છે, આ જગ્યાએથી આવતા દૂધનું ઓડિટ સાચી રીતે ન થાય, આ ઓડિટની શ્રેણીમાં આ લોકો ન આવી શકે એટલા માટે આ મંડળીઓની અંદર ભ્રષ્ટાચાર થવાની ફૂલ શક્યતા રહેલી છે. તો આ મંડળીઓની અંદર ભ્રષ્ટાચાર થવાની ફૂલ શક્યતા રહેલી છે. તો મિત્રો, તમને મારે કહેવું છે કે બનાસ ડેરી જે બનાસના પશુપાલકોની છે, જે બનાસના લોકોની છે, જે બનાસના પરસેવે ઊભી થઈ છે, એ બનાસ ડેરી છ રાજ્યોમાંથી દૂધ ખરીદે છે, જેની અંદર રાજસ્થાન, યુપી, ઓરિસ્સા, ઝારખંડ, આંધ્રપ્રદેશ અને હરિયાણા, અને ત્યાં કુલ ત્રેવીસો સેન્ટર છે. બનાસકાંઠાની અંદર ખાલી ત્રણસો ને સિત્તેર સેન્ટર છે, બાકી બહાર લગાયેલા જે સેન્ટરો છે ત્રેવીસો સેન્ટર છે. હવે ત્રેવીસો સેન્ટરો ઉપરથી જે દૂધ જે કલેક્ટ કરવામાં આવે છે એ કોઈ પણ ગુજરાત સરકારના ઓડિટની હેઠળ આવતા નથી, કારણ કે બધા પ્રાઇવેટ સેન્ટરો છે. પ્રાઇવેટ સેન્ટરો એટલે તમે સમજો ઠેકાની પદ્ધતિ. ઠેકાની પદ્ધતિ એટલે કેવી પદ્ધતિ કે અહીંથી હું રાજસ્થાન જઈ જોધપુરની અંદર એક પ્રાઇવેટ ડેરી છે કે વિમલ ડેરી, તો એ ડેરીને મેં પ્રાઇવેટ આપી દીધું કે તમારે આજુબાજુના વિસ્તારોમાંથી દૂધ કલેક્શન કરી તમારા ડેરીમાં લાવવાનું અને અહીંથી અમૂલને પેકેજ કરી કે અમૂલનું પેકેજ કરી અને આખા દેશની અંદર એનું વિતરણ કરવાનું. એટલે કે મિત્રો, એ જે દૂધ કનેક્શન કરે છે એને ઠેકેદારી ઉપર રાખવામાં આવે છે, એટલે કે પ્રાઇવેટીકરણ ઉપર રાખવામાં આવે છે, બાકાયદા એને એના પૈસા ચૂકવવામાં આવે છે અને એ પૈસાના કારણે જ એ લોકો ત્યાંથી દૂધ ઉઠાવે છે, એટલે મતલબ કે દૂધ ઉઠાવીને દૂધનું પેકિંગ કરીને મોકલે છે. આવું રાજસ્થાન, આવું હરિયાણા, આવું યુપી, ઝારખંડ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા અને બધી જ જગ્યાએ આ સિસ્ટમથી દૂધ લેવામાં આવે છે. હવે આપણા બનાસકાંઠાનું સહકારી માળખું, બનાસકાંઠાના સહકારી માળખાની અંદર બનેલી આપણી ડેરીઓ એ આપણા દૂધને લેવાની ના પાડી દે અને રાજસ્થાન, હરિયાણા અને ઉત્તર પ્રદેશની એ જગ્યાએથી દૂધ કલેક્શન કરવાનું ચાલુ હોય તો એને શું સમજવાનું?
આ સહકારી ક્ષેત્ર જ્યારે ઊભું કરવામાં આવ્યું ત્યારે આમાં કોઈ પણ સહકારી ઇન્વોલ્વ ન હતી. જે તે સમયે સહકારી આગેવાનો રહેલા કે પશુપાલકો માટે, પશુપાલકોના હિત માટે ને પશુપાલકોનું હિત જળવાય એના માટે કરીને આ બધું જ ડેરીઓ ઊભી કરવામાં આવી હતી, જેમાં બનાસ ડેરી આવી ગઈ, જેમાં દૂધસાગર ડેરી આવી ગઈ. પરંતુ આજકાલ સરકારનો કબજો એ બનાસ ડેરી હોય, સાગર ડેરી હોય કે અન્ય કોઈ પણ ડેરી હોય એની પ્રત્યે એટલો વધી રહ્યો છે અને એનું એક જ મૂળભૂત કારણ છે કે આ ડેરીઓની આવકો. આ આવકોના લીધે સરકારોનો કબજો એ આ ડેરીઓ ઉપર વધી રહ્યો છે, સરકારોનો કબજો વધી રહ્યો છે. પારદર્શક વહીવટ પહેલાં પણ થતો હતો, અત્યારે પણ થતો, અને જો પહેલાં પારદર્શક વહીવટ ન થયો હોત તો પછી આ ડેરીઓ આટલી જગ્યાએ પહોંચી કેવી રીતે હોત? સાગર ડેરીની વિકાસ કેવી રીતે થયો હોત? બનાસ ડેરીનો વિકાસ કેવી રીતે થયો હોત? સાબર ડેરીનો કેવી રીતે? જેટલી પણ સહકારી ક્ષેત્રે સંકળાયેલી વીસથી વધુ જે પણ ગુજરાતની અંદર ડેરીઓ છે, બધી જ ડેરીઓનો વિકાસ એ પશુપાલકોને થયો છે. પશુપાલકોને રોજગાર મળી રહે એના માટે કરીને અલગ અલગ પ્રકારે ગામે ગામે જે ડેરીઓ સ્થાપવામાં આવી એ ડેરીઓથી જો કોઈ ગામમાં બે ડેરીઓ છે, મારી બાજુના નાણોટા ગામમાં છ ડેરીઓ છે. હવે છ ડેરીઓથી શું થાય, અલગ અલગ વિસ્તારમાં રહેતા પશુપાલકો એમને આસાનીથી અલગ અલગ પ્રકારની ડેરીઓની અંદર દૂધ ભરાવી શકે છે. એ લોકોને પેટા સેન્ટરો છે, દૂધ મિલ્ક સેન્ટરો છે, ત્યારબાદ સૂચિત મંડળીઓ છે, આ બધી જ જગ્યાએ દૂધ ભરાવીને એમની રોજીરોટી કમાવી શકે છે. તો એમની રોજીરોટી કમાવી શકે છે તો બધાને તમે એક જ મંડળીની અંદર જોડવામાં ઈચ્છો છો તો જે તે સમયે આ સેન્ટરો આપવામાં આવ્યા છે એ પણ બનાસ ડેરી આપ્યા છે. હવે સરકારનું કહેવું એવું છે કે બનાસ ડેરી દ્વારા જે ચાલતા અન્ય સેન્ટરો જોડીને એક સેન્ટર કરી દેવામાં, એક સેન્ટરની અંદર દૂધ લેવાની કેપેસિટી કેટલી છે, એક સેન્ટરની અંદર કેટલું બધું ટ્રાફિક થાય છે, સેન્ટરની જગ્યા કેટલી છે, એક સેન્ટરમાં ગામમાં સંપૂર્ણ દૂધ ભરાવતા લોકોને એ સેન્ટરમાં જવા માટે મેળ છે કે નથી, આ બધા મુદ્દા તમે વિચાર્યા નહીં. પેટા સેન્ટરો જ્યારે આપવામાં આવ્યા કે લેવામાં આવ્યા ત્યારે કંઈક ને કંઈક પ્રોબ્લેમ હશે, કંઈક ને કંઈક તકલીફ હશે, ત્યારે તો પેટા સેન્ટરો આપવામાં આવ્યા હશે. અને પેટા સેન્ટરો જ્યારે આપવામાં આવ્યા અને અત્યારે પેટા સેન્ટરોને બંધ કરવાની વાતચીત ચાલી રહી છે, તો એના વચ્ચે આપણે કહેવું છે કે એ પેટા સેન્ટરો જેમણે બનાવ્યા હશે, જેમને ખર્ચો કરીને ડેરી ઊભી કરી છે, ડેરીની અંદર પૈસો ઊભો કર્યો છે, પશુપાલકોનો પૈસો લાગ્યો છે, એ પશુપાલકોના પૈસાનું શું? મિત્રો, આ બધા જ વિચારવા જેવા મુદ્દા છે. સરકારની તાનાશાહી દિન પ્રતિદિન વધી રહી છે ને વધી એ પણ રહી છે કે હવે પશુપાલકોના દૂધ ઉપર પણ સરકારની નજર છે કે આ દૂધને કેવી રીતે અમે સરકારી તંત્રના ઓડિટમાં લાવી દઈએ. તમારા ઓડિટની જો ન જળવાતું હોય, ઓડિટની અંદર તમારી ગુણવત્તા ન જળવાતી હોય, તો પછી તમે આજે બહારના રાજ્યોની જે ત્રેવીસો ચાલી રહ્યા છે, ત્રેવીસો સેન્ટરો છે, એ ત્રેવીસો સેન્ટરો દૂધ કલેક્શન સેન્ટરો, એ સેન્ટરોને તમે કેવી રીતે ઓડિટની અંદર લાવો. એ સેન્ટરોની અંદર કેવો વહીવટ થઈ રહ્યો છે એ તમને ખબર છે. અને પ્રાથમિક માહિતીની અંદર વાતચીત કરીએ તો પેટા સેન્ટરો ખાલી ઉત્તર પ્રદેશના મુખ્ય સેન્ટરો કુલ ત્રેવીસો છે. ત્યારબાદ પેટા સેન્ટરોની વાતચીત કરીએ તો લગભગ ઉત્તર પ્રદેશની અંદર જ પાંચ હજારથી વધારે પેટા સેન્ટરો છે. તો આ બધા જ સેન્ટરોને તમે લાવો આ સૂચિની અંદર. તમે કેવી રીતે લાવશો આ સૂચિની અંદર? ઓડિટની અંદર કેવી રીતે લાવશો? કે પછી નથી કહેતા કે ઘરના છોકરા ઘંટી આટો ચા બહાર, ઘરના છોકરા આટો ચાટે ને બહારના છોકરા લોટ ખાય, એ વાળી એ વાળી વાતચીત અહીંયા થઈ રહી છે. કારણ કે જેમની ડેરી છે, જે બનાસકાંઠાના લોકોની ડેરી છે, જે બનાસકાંઠાના લોકોના ડેરી પરસેવેથી ઊભી થયેલી ડેરી છે, એનો ફાયદો અત્યારે બીજા રાજ્યના લોકો ઉઠાવી રહ્યા છે. પરંતુ જે બનાસકાંઠાના લોકોની ડેરી છે એ લોકોને ફાયદો કેમ નથી મળતો? એમને કેમ એવી મજબૂરી થાય કે એમને દૂધ લઈને રસ્તાની અંદર નીકળવું પડે? એમને કેમ એવી મજબૂરી થાય કે એમના પેટારો સેન્ટરોને બંધ થવાની બીક એમને લાગી રહી છે? તો મિત્રો, જે પેટા સેન્ટરો બંધ થવાના છે ત્રણસો ને સિત્તેર, એની અંદર હાલ તો બંધ કરવામાં નથી આવ્યા, કારણ કે જેવો આ મુદ્દો વિવાદિત થયો ને તાત્કાલિક જ મંડળીઓની અંદર દૂધ લેવાનું ચાલુ કરી દેવામાં આવ્યું. પરંતુ જે મંડળીઓ હજી પણ બંધ પડી છે અને જેમનું દૂધ નથી લેવામાં આવતું, એ આપણી પ્રાથમિક માહિતી અનુસાર પાલનપુરની માલણ માલણ ગામની બ્રહ્માણી બ્રહ્માણીનગરની સૂચિત મંડળી, ત્યારબાદ મુજાહિદ ગરનાળાની પશુ મંડળી, હસનપુર માલણની મંડળી અને જસલણીની મંડળી, આ ચારથી પાંચ મંડળીઓ આપણા ધ્યાનમાં આવી છે જે મંડળીઓનું દૂધ લેવાનું અત્યારે બંધ છે, જે સેન્ટરોને અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે કે ત્રણસો ને સિત્તેરની અંદર જે જગ્યાએ લાગ લાગવળગ હતી કે લાગવગથી ચાલતું હતું એ પેટા સેન્ટરો ચાલુ છે. પિસ્તાળીસ મંડળીઓ બંધ કરી દેવામાં આવી હતી, તેમાં પાછી આ વિવાદ થયો એટલે પાછી ચાલુ કરી દેવામાં આવી છે, પણ અમુક અમુક મંડળીઓ હજી પણ બંધ છે. અને મિત્રો, આ બધું જ કરવાનો ઉદ્દેશ્ય એક જ છે કે ડેરીનું ઇલેક્શન આવી રહ્યું છે. આવનારા ઇલેક્શનની અંદર જો સરકારનો પરિપત્ર એવો હોય કે ત્રણસો ને સિત્તેર મંડળીઓને રજીસ્ટર કરી લો, તો એ મંડળીઓને રજીસ્ટર કરવામાં આવે તો એમનો મતનો અધિકાર થઈ જાય, કારણ કે મતનો અધિકાર ખાલી રજીસ્ટર્ડ મંડળીઓ જોડે હોય છે, પેટા સેન્ટરો, સૂચિત મંડળીઓ અને મિલ્ક સેન્ટરો જોડે હોતો નથી. તો એમના મતનો અધિકાર થઈ જાય તો ચૂંટણીની અંદર ઘણો બધો ફરક એ સરકાર અને સરકારના મેન્ડેટને પડી શકે છે. એટલા માટે સૂચિત મંડળીઓને આના અંડરમાં લેવામાં આવતી નથી. પરંતુ આવનારા સમયની અંદર પશુપાલકો જાગૃત બને અને જાગૃતતા એ હદ સુધી લાવવી જોઈએ કે આ આ ખેડૂતોની મંડળીઓ છે, આ પશુપાલકની મંડળીઓ છે, આ મંડળીઓ, આ ડેરીઓ, આ બેંકો, એ બધું સરકારનું નથી, આ સહકારનું છે. અને પહેલાં સહકારના સહયોગથી સહકાર ચાલતી હતી અને આજે સરકારના ગુલામીથી સહયોગ, આજે સરકારની ગુલામીથી સહયોગથી, સહકારની ગુલામીથી અત્યારે સહકારી ક્ષેત્રો ચાલી રહ્યા છે. એમાં કોઈ નવાઈ નથી, આ એક જગ્યાની વાત નથી, આ સમગ્ર ગુજરાતની અંદર ચાલતા સહકારી ક્ષેત્રોની વાતચીત છે. તો મિત્રો, આ બાબતે જાગૃતતા આવે, પશુપાલકો જાગૃતતા બને અને જે આ મુદ્દો છે એને સંપૂર્ણ માહિતી મેં આપને આપી. આવી કોઈ પણ અવનવી માહિતી મારા સુધી આ વિષયની અંદર પહોંચશે તો હું આપના સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપ માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ.